પાટણ શહેરની પાર્ટી પ્લોટમાં ન જળવાય નવરાત્રીની ગરિમા. પાટણની માધવ પાર્ટી પ્લોટમાં માતાજીના ગરબાના નામે ગવાયા અશોભનીય ગીતો. સ્ટેજ પરથી ગરબાના નામે એક વીઘા એક, બે વીઘા બે, ત્રણ વીઘા ત્રણ, તું મારી જોડે પૈણ નામના ગવાયા અશોભનીય ગીત. ભાજપ કોંગ્રેસના રાજકીય આગેવાન અને પોલીસ અધિકારીની હાજરીમાં જ ગવાયા અશોભનીય ગીત. જ્યાં ગરબા રમવામાં બેન દીકરીઓ આવતી હોય ત્યાં મારી સાથે પૈણ જેવા અશોભનીય ગીત ગાવા કેટલા અંશે વ્યાજબી? આવા ગીતને લઈ આયોજકો પર ઉઠી રહ્યા છે અનેકો સવાલ.
એક, બે એકા બે, ત્રણ એકા ત્રણ, તું મારી જોડે પૈણ. એક એકા એક, બે એકા બે, ત્રણ એકા ત્રણ, તું મારી જોડે પૈણ.